હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં છું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 11 અને અમે blog સ્ટાર્ટ કરી દીધો છે. તો ગાઈઝ, આજે જવાનું છે ઘરે. તો ચલો, પહેલાં બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. માહિર તો અહીંયા ગાઈઝ, માહિર સૂતો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ધોઈને આવજો. આપણે 11 વાગે
અલે અલે, સુઈ ગયા.
તાર લુગડા ધોયા?
હો, પતી ગયું મારું તો.
તાર લુગડા છે હુકવ્યા?
હું ધોઈને હુકવી નહીં.
તડકે હુકવા ને હેડો એમને.
હા, હુકવી દીધા. અલા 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 ભાઈ. તો ગાઈઝ, જમવાનું જમી લીધું છે. વાગવામાં આવે છે 1:30. હવે જવાનું છે ઘરે. નહીં, ઘરે જવાનું છે.
ટાટા કર દે. ટાટા
ટાટા કરો.
ટાટા કર દે.
ઓય,
જય ટાટા.
ટાટા કરો. એ ઓય ઓય, ટાટા કરો.
આવજો આવજો.
જોર. અલા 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 અલા, આ શું કર્યું તે? નાચો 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 નાચો, પેલા નાચો. આ શું પહેર્યું તે? હે, શું પહેર્યું? હવે તો અમે નીકળી ગયા છીએ ગરમીના. ગાઈસ, સખત ગરમી પડે છે. હવે રિક્ષામાં જઈશું. તો ચલો ગાઈસ, બન્યા રહેજો. ગરમીના નીકળી ગયા. વાગવામાં આવ્યા છે 2 વાગવા આવ્યા છે ગાઈસ. અમને રિક્ષા અહીંયા મળી ગઈ છે, તો હવે રિક્ષામાં બેસીને જઈએ છે. ચલો ગાઈસ, હવે જઈએ છે. તો ગાઈઝ છે ને, અમે તો અહીંયા બસ સ્ટેશન આવીને બેઠા છીએ, હું ને મમ્મી. તો વાગવામાં આવ્યા છે. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 2:30 વાગવા આવ્યા છે, તો બસની રાહ જોઈને બેઠા છીએ. ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, બસમાં બેસી ગયા છીએ અને રિઝર્વેશન કરાયેલું હતું એટલે જગ્યા તો મળી ગઈ છે, પણ ગરમી સખત પડે છે. બેસી ગયા છીએ ગાઈઝ, તો હવે પહોંચીશું 5-6 વાગે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં.
ભણે છે તો
ગાઈઝ, બસમાં છીએ, હજુ બસ ચાલુ નથી થઈ, હવે નીકળીએ. ગાઈઝ, અહીંયા બસ ઊભી છે, તો હવે નાસ્તો કરવા આવ્યા છીએ. તો ગાઈઝ, અમે તો ઘરે પહોંચી ગયા હતા 6:30. બધું કામ બામ કર્યું અને વાગવામાં આવ્યા છે અભી હાલ 7:30, 7:30 થયા છે. હવે લોટ બાંધી મૂક્યા છે અને અહીંયા મમ્મી, હવે મમ્મી આવી એવી કપડાં ધોવા બેઠી છે. હવે જમવાનું બનાવવાનું, રોટલી બનાવવાની, શાક બનાવવાનું, લોટ બાંધીને મૂક્યો છે કાલે. તો ગાઈઝ, અહીંયા માતાજીના દીવા થઈ ગયા છે.
માતાજી. તો ગાઈઝ, પપ્પા ગયા નોકરી. અમે જમવાનું તો ગાઈઝ જમી લીધું હતું, પછી blog ના ઉતાર્યો. જમવામાં ભાત વઘારેલા, ડુંગળી ટામેટાનું, ડુંગળી સેવનું શાક, રોટલી જમી લીધું. અલા, કોણ આવ્યો અહીંયા? મમ્મી બધું કાઢે છે. અલા ધેર, અય ભાઈ, મારસ તું એવું કરાય? એ ટકલી ટકલી ટકલી, રૂક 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 રૂક. આવો, ચલો ગાઈસ, હવે વાસણ વાસણ ધોઈ નાખીએ. બન્યા રહો બ્લોગમાં.